જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે એબીસીડી ખાવાની હરીફાઈ, એબીસીડી ખાવાની ચેલેન્જનો. એક મિત્રની અંદર ચાર ચાર પેકેટ એબીસીડી મૂકેલી છે. જે સૌથી પહેલા ખાઈ જશે એમને હજાર રૂપિયા. જોઈ લો મિત્રો, બે પાંચસો ની હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને ચલો મિત્રો, સમય ના બગાડે વિડિયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, આજનો વિડિયો રહેશે એબીસીડી ખાવાનો. જે સૌથી પહેલા ખાઈ જશે એબીસીડી, તમને હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. એક મિત્રને ચાર ચાર પેકેટ એબીસીડી ખાવાના રહેશે. જે સૌથી પહેલા ખાઈ જશે એમને હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, એબીસીડી ખાવાની હરીફાઈ. ચલો મિત્રો, આપણે ખાવાનું ચાલુ કરીએ. તો મિત્રો, તમારા સમય થાય સ્ટાર્ટ, ખાવાનું ચાલુ કરી નાખો. ચલો મિત્રો, એક સાઈડ છે રોહિત, એક સાઈડ છે અમર. બંને મિત્રોની જોરદાર સ્પીડ છે અને બંને મિત્રોની જોરદાર સ્પીડે ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. અને જોઈએ આપણે કોણ સૌથી પહેલા ખાઈ જાય છે અને હજાર રૂપિયા ઇનામ જીતીને જાય છે. જોતા રહો, બંને મિત્રો આમ એબીસીડી ને ભાગીને ખાઈ જાય છે. ખતરનાક ચેલેન્જ લઈને આવ્યા છે, ખતરનાક ચેલેન્જ એબીસીડી ખાવાની હરીફાઈ, એબીસીડી ખાવાનો ચેલેન્જનો. એક મિત્રની અંદર ચાર ચાર પેકેટ એબીસીડી મૂકેલી છે. જોઈએ કોણ સૌથી પહેલા ખાઈને રેકોર્ડ બનાવીને હજાર રૂપિયા ઇનામ જીતીને જાય છે. જોતા રહો મિત્રો, જોરદાર સ્પીડ છે. બંને મિત્રો આપણે જોરદાર સ્પીડે ખાઈ રહ્યા છે, એકસો વીસ વીસની સ્પીડે ખાઈ રહ્યા છે બંને મિત્રો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને. અને કમેન્ટ કરતા રહો, કમેન્ટ કરતા રહો કોણ સૌથી પહેલા ખાઈ જાય છે, અમર કે રોહિત, અમર કે રોહિત, તમે કમેન્ટ કરતા રહેજો. અને પાણી મૂકેલું છે બાજુમાં, બંને મિત્રો પાણી પીતા રહેજો. બંને મિત્રોની ખતરનાક સ્પીડ. અને અમર ભાઈ તો મગજ વાપરી રહ્યા છે, એબીસીડીને ભાગી ભાગીને ખાઈ રહ્યા છે. જોરદાર સ્પીડ, મગજ તો વાપરવું જ પડશે. હજાર રૂપિયા ઇનામ જીતવું હશે તો. જોઈએ હવે કે બાજી કોણ મારી જાય છે, કાંટાની ટક્કર કોણ વિજેતા થાય છે અને હજાર રૂપિયા ઇનામ જીતીને જાય છે. જોઈએ, પાણી આપી દઉં તમને. એટલે મિત્રો પાણી લાવ્યો. જોઈ લો મિત્રો, અડધી અડધી થાળી ખલાસ કરી નાખી છે, અડધી અડધી થાળી પડી છે. હવે જોઈએ કે કોણ સૌથી પહેલા ખાઈ જાય છે. એબીસીડી તમે નાનપણમાં ખાધી છે એબીસીડી, તમે ખાધી હોય તો કમેન્ટ કરો કેવી લાગે છે એબીસીડી, એબીસીડી ખાવાની કેવી મજા આવે છે. જોઈ લો મિત્રો, બંને મિત્રો એના એ જ સ્પીડે ખાઈ રહ્યા છે. હવે આપણે જોઈએ છે કે કોણ રેકોર્ડ બનાવે છે એબીસીડી ખાવાનો ચેલેન્જનો.
આવા અવારનવાર ચેલેન્જ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આવા બધા ઘણા બધા વિડીયો અમારી ચેનલમાં પડ્યા જ છે, જોઈ લેજો ના જોયા હોય તો તમે. અને જોઈ લો મિત્રો, બંને મિત્રો બંને મિત્રો કડાની ટક્કર ઉપર છે, બંને બંને સરખા જ છે. કોણ સૌથી પહેલા ખાઈ જશે એ તો હવે સમય જ નક્કી કરશે. જોઈ જોઈ લો મિત્રો, હવે અમરસિંહ મગજ વાપરી રહ્યા છે કે કઈ રીતે ખલાસ કરવી એબીસીડી અને હજાર રૂપિયા ખિસ્સામાં કાઢીને કરી જતું રહેવાનું. અડધી અડધી થાળી અને હજાર રૂપિયા કોણ લઈને ખિસ્સામાં જશે એમના ઘરે. થોડી સ્પીડ વધારે રાખશો તો ઇનામ જીતીને જશો તમે. બંનેમાંથી એક જ ઇનામ જીતશે જે સૌથી પહેલા ખાઈ જશે એબીસીડી. ચાર ચાર પેકેટ છે એબીસીડી, નમકીન એબીસીડી, જોરદાર એબીસીડી, મસાલાદાર એબીસીડી, તીખી તીખી એબીસીડી. ચલો મિત્રો, તો પાણી લાગ્યું છે અમરસિંહને, થોડી થોડી જ પડી છે અને અમરસિંહ થોડી સ્પીડ રાખશે તો એબીસીડી ખાઈને જશે અને હજાર રૂપિયા ઇનામ જીતીને જશે. અને રોહિતભાઈને જે થોડી વધારે પડી છે અને અમરસિંહને હવે થોડી જ વધી છે, કારણ કે અમરસિંહે મગજ વાપર્યું છે, ભાગી ભાગીને ભૂક્કો કરીને ખાઈ ગયા છે. થોડી સ્પીડ, ઇનામ એમનું થઈ જશે. અને મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. થોડી સ્પીડ રાખો, થોડી સ્પીડ, ઇનામ તમે લઈ જશો હજાર રૂપિયા. બાજુમાં પાણી મૂકેલું છે, તમને એવું લાગે તો પાણી પીતા રહેજો. અને તમે અમારા ચેનલવાળા વિડીયો જોઈને ઘરે ટ્રાય ના કરતા, અમે ખાલી તમને મનોરંજન પૂરું પાડીએ છીએ. અમારા બધા મિત્રો ખતરનાક ચેલેન્જવાળા છે, એ જોઈ લેજો અમારા ચેલેન્જમાં. તો એલો થોડું વધ્યું છે અમરતને, અને અમર ખાઈ જશે એબીસીડી, ચાર ચાર પેકેટ એબીસીડી. થોડી સ્પીડ, હજાર રૂપિયા એમની જોડે. અને થોડું જ પડ્યું છે અમારી, સ્પીડ રાખો, કારણ કે રોહિતને તો હજી વધારે પડી છે. થોડી સ્પીડ તમારે રાખવી જ પડશે, કારણ કે થોડી સ્પીડ અને હજાર રૂપિયા ઇનામ જીતીને જશો તમે. ચાલો મિત્રો, હવે એક વાર ખાશે અને આ જીતી જશે ચેલેન્જ વાળો વિડીયો. ચાર ચાર પેકેટ એબીસીડી ખાવાની હરીફાઈ, ચાર એબીસીડી ખાવાનો ચેલેન્જ અમરસિંહે પૂરો કરી નાખ્યો છે. સૌથી પહેલા ખાઈ ગયા છે અને રોહિતભાઈને થોડું પડ્યું છે. આ મિત્ર ખાઈ દે એટલે હજાર રૂપિયા ઇનામ આપણે આપી દઈએ છીએ અમરસિંહને. જોઈ લો મિત્રો, આપણે એમને ઇનામ આપી દઈએ. જોઈ લો મિત્રો, અમરસિંહ ખાઈ ગયા છે સૌથી પહેલા ચાર ચાર પેકેટ એબીસીડી, હજાર રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એમને આપી દઈએ છીએ ઇનામ હજાર રૂપિયા. લા મિત્રો, તમારું ઇનામ કેવું લાગ્યું અમારા ચેલેન્જમાં?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું અમારા ચેલેન્જમાં? એબીસીડી હરીફાઈ, એબીસીડી ખાવાની ચેલેન્જનો સૌથી પહેલા ખાઈ ગયા છે અમરસિંહ અને એમને પાડી દીધું ઇનામ હજાર રૂપિયા કેશ. તો આવા વિડીયો, અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.